જાઉં તે દોરો ખાઈ જશે, તને સારું થઈ જશે. ચાલ.
બોલ બેટા, શું થયું?
પેટમાં દુખ્યું. મમ્મી, વાગે છે.
બેટા, એ તો પ્રસાદી આપે છે, થોડી વાર શાંતિથી બેસી રહે.
હે શ્રી ક્લીમ ચામુંડાય નમઃ. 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 લો આ દોરો તમારા છોકરાના હાથમાં બાંધી દેજો અને આ લો ચોખા વાયવ્ય ખૂણામાં એક ખાડો ભરીને દાટી દેજો. તમારી જે ઈચ્છા હોય તે ભગવાનના ચરણમાં અર્પણ કરો.
તમારો આભાર.
મૂર્ખમાં અને મૂર્ખ દીકરા, મેં એમને બંને ઉલ્લુ બનાવી દીધા.
આવો બેન.
મય ક્યાં સ્કૂલમાં નથી આવતો રમાબેન?
બેન, એને બે દિવસથી પેટમાં દુખે છે.
ડોક્ટરને બતાવ્યું?
ના, અહીં તો બધા બાબાની જ દવા કરે છે, કાલે જ બતાવીને આવ્યા.
જુઓ તો ખરા છોકરાની હાલ. તમને તમારા છોકરાને કઈ જ પડી નથી, ડોક્ટર પાસે બતાવો.
હા, મને પણ આવું જ લાગે છે કે હમણાં ડોક્ટર પાસે જવું પડે જવું પડશે, પણ પણ
અરે પણ મને શું કરો છો? તમને તમારા છોકરાને કઈ જ પડી નથી. પેલા બાબાના દોરા ધાગાથી તમારા છોકરાને કઈ જ સારું થયું નથી.
હા, હું હાલ જ જાઉં છું. ચાલ બેટા.
ચાલો, હું પણ ડોક્ટર પાસે આવું છું.
ડોક્ટર, ડોક્ટર, મારા દીકરાને બે દિવસથી પેટમાં દુખી છે, કઈ દવા આપો ને. શું થયું ડોક્ટર?
અરે, તમે આવામાં આટલું મોડું કેમ કર્યું? આટલું બધું દુખતું હતું તો બતાવવા ના આવાય? મરડામાંથી મરડી થઈ ગઈ છે, લોહીની ઉલટીઓ થશે. હવે તો આ કેસ અમારા હાથમાં નથી એમ સમજો.
ડોક્ટર, તમે આવું કેમ બોલો છો? આ અમારો એકનો એક જ દીકરો છે, તમે એને બચાવી લો, ભગવાન તમારું ભલું કરશે.
હું ભગવાન તો નથી, પણ સાયન્સ તમારા દીકરાને બચાવવાની પૂરેપૂરી કોશિશ કરશે. લો આ દવા, જલ્દીથી તેને આપો. હોસ્પિટલમાં દાખલ કરી દો ને ટ્રીટમેન્ટ ચાલુ કરાવો.
ચાલ બેટા.